અહીંયા સૌરાષ્ટ્ર ઝોનની સેવાદળની કારોબારી અને સ્નેહમિલનનો કાર્યક્રમ મુખ્યત્વે સંગઠનના પર્વ તરીકેનું જે ઉજવણી કરતા હોય એ રીતનો આજનો આ કાર્યક્રમ હતો. આવનાર સમયમાં સૌરાષ્ટ્રમાં સેવાદળના કાર્યકર્તાઓએ સંપર્ક, જનસંપર્ક, સંવાદ, સંબંધ અને સંગઠન ઉપર ફોકસ કરવા માટેનું આજે માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે સાથે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે, સેવાદળના કાર્યકર્તા તરીકે આપણા જીવનનું અને પાર્ટીનું લક્ષ્ય શું છે, દેશ અને જનતાની સેવા માટે સમર્પણ, એ મુખ્ય વાત જે છે એ આજે ચર્ચાના મુદ્દાઓ હતા. સાથે મહાનગરપાલિકા મુંબઈ મોરબીની જ્યારે બની છે ત્યારે પહેલું બોર્ડ એ કોંગ્રેસનું બેસે એવી આજે અમારા મિત્રોએ બધાએ આશા, લાગણી અને એ માટે કાર્ય કરવા માટેની તૈયારી પણ બતાવી છે. સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સત્તાના તાનમાં, સત્તાના નશામાં, આમ તો અમે કહીએ છીએ કે નરેન્દ્રભાઈનો ન અને અમિત શાહનો શાહ, આ નશા જે છે, સત્તા કા નશા, એ એટલા ખતરનાક સ્તરે અત્યારે પહોંચ્યું છે કે આપણી બેન દીકરીઓની સામાન્ય બાબતોમાં પરેડ કાઢીને જે રીતે એ પોતાની દાદાગીરી શાસન બતાવી રહ્યો છે, તો એની સામે પણ સામાજિક ન્યાય, આર્થિક ન્યાય અને રાજકીય ન્યાય અને સાથે સાથે સુરક્ષા માટેની અહીંયા લાગણી વ્યક્ત કરવામાં આવી. આ મુખ્ય તર પર આજના દિવસે જે છે એ સેવાદળના મિત્રો અને કોંગ્રેસના અમારા જિલ્લાના આગેવાનો બધા થઈને ચર્ચા કરી છે.